ઉત્પત્તિ પ્રકરણ. એ રાજન, જેમને જાણવા જેવી વસ્તુનું જ્ઞાન થઈ ચૂક્યું, જે એકમાત્ર બોધ સ્વરૂપ છે, એવા પુરુષોના મનમાં આ કોઈ પણ સંસારનો પદાર્થ સત નથી. ભલા જેનો આત્મા શુદ્ધ જ્ઞાન સંપન્ન છે તેને જગતની ભ્રાંતિ ક્યાંથી થઈ શકે? જેમ દોરડાનું જ્ઞાન થઈ જતાં તેમાં સર્પનો ભ્રમ દૂર થઈ જાય, પછી ફરી તેમાં સર્પની ભ્રાંતિ થતી નથી. એ જ પ્રમાણે જગત ભ્રમના અસત ભાવનું પૂર્ણ જ્ઞાન થઈ જતાં તેની સત્તા ક્યાંથી ટકી શકે? મૃગ તૃષ્ણાનું યથાર્થ જ્ઞાન થઈ જતાં ફરી તેમાં જળ બુદ્ધિ ક્યાંથી થાય? તે જ પ્રમાણે સ્વપ્ન અવસ્થામાં પોતાનું મૃત્યુ જાગ્યા પછી કઈ રીતે સત્ય થઈ શકે? શરદ ઋતુના નિર્મળ આકાશ જેવું જેનું હૃદય સ્વચ્છ નિર્મળ વિશાળ છે, તેવા શુદ્ધ તત્વતા પુરુષોની બુદ્ધિમાં અહમ અને જગતની પ્રતીતિ તુચ્છ છે. આ વાસ્તવિક નથી, માત્ર વાણીનો વ્યવહાર માત્ર છે. મહર્ષિના આ પ્રમાણે કેતા કેતા દિવસ સમાપ્ત થઈ ગયો. ભગવાન ભાસ્કર અસ્તાચલ તરફ પ્રસ્થાન કરી ગયા. મુનિ મંડળી મહર્ષિને નમસ્કાર કરી સાયકાલીન નિત્ય કર્મો સંપન્ન કરવા માટે સ્નાન કરવા ચાલી ગઈ. રાત્રિ સમાપ્ત થતા પુનઃ ભૂમિ મંડળી એક સાથે સભામાં ઉપસ્થિત થઈ ગઈ. શ્રી વશિષ્ઠજી કહે કે રાઘવ, જેની બુદ્ધિમાં જ્ઞાનનો ઉદય થયો નથી, જેની પરમાત્મા તત્વમાં દૃઢ સ્થિતિ નથી, જે મોહગ્રસ્ત છે, તેના માટે આ જગત અસત હોવા છતાં સત જેવું પ્રતીત થાય. જે મરુભૂમિમાં સૂર્યનો તાપ અરણાઓ માટે જળની ભ્રાંતિનું કારણ હોય, જેમ પ્રાણીનું સ્વપ્ન મૃત્યુ જે તદ્દન અસત્ય છે છતાં સત્ય જેવું પ્રતીત થઈ શોક રુદન વગેરે કરાવે, તે જ પ્રમાણે જેમની બુદ્ધિ મોહથી આવૃત છે તેવા પુરુષો માટે આ જગત શોકાપ્રદ છે, શોકપ્રદ છે. જેઓ કડા કુંડળ વગેરેમાં વ્યાપ્ત સુવર્ણના જ્ઞાનથી અજાણ છે, તેમને જેમ સોનાના કડામાં કડાનું જ્ઞાન થાય તેમાં લગીલે લગીરે સુવર્ણ બુદ્ધિ નથી હોતી, તે જ પ્રમાણે અજ્ઞાનીને આ નગર, ઘર, પર્વત, હાથી વગેરેથી પ્રકાશિત થતી દ્રશ્ય દ્રષ્ટિ જ છે, બીજી પરમાર્થ દ્રષ્ટિ નથી. શ્રી રામજીએ પૂછ્યું કે હે મુનિ, જો માત્ર કલ્પનાથી માયુ માયા સ્વરૂપ સ્વપ્નમાં જોયેલા સ્વપ્ન પુરુષ સત્ય ન પણ હોય તો શું દોષ થશે એ આપ મને જણાવો.
શ્રી વશિષ્ઠજીએ કહ્યું, સ્વપ્નમાં જોયેલ દ્રશ્યો વસ્તુતઃ સત્ય નથી. આ વિશે હું તમને પ્રત્યક્ષ પ્રમાણ આપું, સાંભળો. બીજા પ્રમાણો જાણવાની જરૂર નથી. સૃષ્ટિના આદિમાં સ્વયંભૂ બ્રહ્મા પોતે સ્વપ્નતુલ્ય અનુભવથી સંપન્ન દેખાય, તેથી તેમના સંકલ્પથી ઉત્પન્ન થયેલો આ વિશ્વ પણ સ્વપ્ન જેવું. આ પ્રમાણે આ જગત પણ સ્વપ્ન છે. તેમાં જેમ તમે મારી દ્રષ્ટિમાં સત્ય છો, તે જ પ્રમાણે બીજા લોકો પણ તમારી અને મારી દ્રષ્ટિથી સત્ય છે. અન્ય મનુષ્યોની પણ પોતપોતાના અનુભવ પ્રમાણે સ્વપ્ન વિશે સત્યતા સિદ્ધ છે. જો આ નગર નિવાસી સ્વપ્નમાં સત્ય ન હોય તો આ સ્વપ્નકાર જાગ્રત અવસ્થામાં પણ તેઓ મારા માટે કિંચિત પણ સત્ય સિદ્ધ થશે નહીં. તેથી તમારી દ્રષ્ટિમાં જેમ હું સત્યાત્મા છું, તે જ પ્રમાણે મારી દ્રષ્ટિમાં બધું સત્ય છે. કેમ કે સ્વપ્નતુલ્ય સંસારમાં પદાર્થોની પરસ્પર સિદ્ધિ માટે આવી નીતિ છે. આ મહાન સ્વપ્નરૂપી સંસારમાં જેમ તમારી દ્રષ્ટિમાં હું સત્ય છું, મારી દ્રષ્ટિમાં તમે સત્ય છો, તે પ્રમાણે બધા સત્ય છે. આ જ બધા સ્વપ્નોમાં ન્યાય છે. આ પ્રમાણે આ બધાય સ્વપ્ન જાગ્રતરૂપ પ્રપંચ વાસ્તવમાં સત્ય નથી, પરંતુ સત્ય જેવો પ્રતીત થાય. સ્વપ્ન સ્ત્રી પ્રસંગની જેમ જીવને મિથ્યા જ મોહિત કરે. બધી વસ્તુઓ શરીરની બહાર અંદર સર્વત્ર વિદ્યમાન છે. જ્ઞાનવૃત્તિ જેને જેવું જાણે તેને તે પ્રમાણે જુએ. જેમ ખજાનામાં જે ધન હોય તેને તેઓ દ્રષ્ટા પ્રાપ્ત કરે, તે જ પ્રમાણે ચેતન આકાશરૂપ પરમાત્મામાં બધું સ્થિત છે અને તે જ પરમાત્મા તેનો અનુભવ કરે. ત્યાર પછી દેવી સરસ્વતીએ વિદુરથને જ્ઞાન અમૃતના સિંચનથી વિવેક જાગૃત કરીને તેમને આ પ્રમાણે કહ્યું, એ રાજન, આ પૂર્વોક્ત તત્વજ્ઞાનનું મેં લીલાની પ્રસન્નતા માટે તમારી આગળ વર્ણન કર્યું. લીલાએ પણ જગતના મિથ્યા તત્વની દ્રષ્ટાંતભૂત તમારી દ્રષ્ટિઓ જોઈ લીધી, તેથી તમારું કલ્યાણ થાવ. હવે અમે બંને જવા ઈચ્છીએ. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, મધુર વાણી દ્વારા સરસ્વતી આમ કહ્યા પછી બુદ્ધિમાન રાજા વિદુરથે આ પ્રમાણે કહ્યું. વિદુરથ બોલ્યા કે દેવી, મારા જેવા સાધારણ મનુષ્યના પણ જો કોઈ યાચકને દર્શન થઈ જાય તો તે નિષ્ફળ જતા નથી. તો પછી તમે તો મહાન ફળ પ્રદાન કરનારા, તમારા દર્શન વ્યર્થ કઈ રીતે થાય? એ દેવી, જેમ સ્વપ્ન જોઈ રહેલો મનુષ્ય તે સ્વપ્ન છોડીને બીજું સપનું જોવા લાગે, તે જ પ્રમાણે હું આ દેહનો ત્યાગ કરી બીજા લોકમાં જઈશ. એ માતા, હું તમારા શરણે આવ્યો, તમે મુજ શરણાગતને કરુણાભીની દ્રષ્ટિએ જુઓ, તુરત જ મારી પાર્થિત વસ્તુ પ્રદાન કરો. પાર્થિત વસ્તુ એમાં મારા પર એવી કૃપા કરો, હું જે લોકમાં જાઉં તે લોક મારો આ મંત્રી અને આ કુમારી કન્યાને પણ પ્રાપ્ત થાય. શ્રી સરસ્વતીજીએ કહ્યું, હે પૂર્વજન્મના ચક્રવર્તી સમ્રાટ, તમને ખ્યાલ હોવો જોઈએ કે અમે લોકોએ કદી યાચકોની ઈચ્છાનો ત્યાગ કરી દીધો હોય એવું જોવામાં આવતું નથી. તેથી આવો અને લીલાની ભક્તિ ભાગ્યને અનુરૂપ પદાર્થોની સમૃદ્ધિથી સુંદર આ રાજ્યનો નિર્ભયતાપૂર્વક ઉપભોગ કરો. એ રાજન, આ વખતના ભીષણ યુદ્ધમાં તમારું મૃત્યુ નિશ્ચિત છે. તમને તમારું પ્રાચીન રાજ્ય પ્રાપ્ત થશે. આ બધું પ્રત્યક્ષ તમારી આંખોની સામે થશે. કુમારી કન્યાને, મંત્રીને તમારે સૌરૂપ શરીર પ્રાપ્ત કરી તે પ્રાચીન નગરમાં આવવું પડશે. હવે અમે બંને જે રીતે આવી હતી તે જ પ્રમાણે પાછી જઈ રહી છે. કુમારી કન્યાને, મંત્રીને તમારે મૃત્યુને પ્રાપ્ત થઈ વાયુ રૂપે અર્થાત સૂક્ષ્મ દેહે તે પ્રદેશમાં આવવું જોઈએ. દેવી સરસ્વતીને રાજા બંને મધુર ભાષી હતા. તેમનો પરસ્પર વાર્તાલાપ થઈ રહેતો. ત્યાં સુધી રાજમહેલના ઉપરના ભાગમાં બેસીને નગરની દેખરેખ રાખનારા સેવક ભયભીત થઈ રાજાની પાસે આવી કહેવા લાગ્યા કે હે દેવ, તોફાની સમુદ્રની જેમ અસ્ત્ર શસ્ત્રો વરસાવનારી એક વિશાળ શત્રુ સેના આવી પહોંચી. તે સેના અત્યંત ઉત્સાહ સંપન્ન છે. પર્વતોની શિલાઓ જેવી ભયંકર અસ્ત્ર શસ્ત્રોની વર્ષા કરે. સાથે સાથે આ નગરમાં આગ લાગી ગઈ. તે આગથી ચારેય દિશાઓ પ્રભાવિત થઈ. તે અગ્નિ ચટ ચટ અવાજ કરતો નગરને ભરખી રહ્યો. શ્રી વશિષ્ઠજી કહે, એ રઘુકુળ ભૂષણ રામ, તે મનુષ્ય ભયભીત થઈ રાજાને આ પ્રમાણે કહી રહ્યો. ત્યાં તો બહાર કઠોળ અવાજ સાથે શોર બકોર થવા લાગ્યો. તેનો ભીષણ અવાજ ચારેય દિશાઓમાં પ્રસરી રહ્યો. તે ઘોંઘાટ બળપૂર્વક કાન સુધી ખેંચીને બાણોની વૃષ્ટિ કરનારા ધનુષ્યોના ટંકાર તથા જેમના સ્ત્રી બાળકો બળી ગયા હતા તે નગરજનોના હાહાકારથી પ્રજ્વલિત અગ્નિની જવાળાઓમાંથી ઉત્પન્ન ચટ ચટ તથા તૂટીને નીચે પડતા અંગારાથી વ્યાપ્ત હતો. ત્યારે સરસ્વતી અને લીલા બંને દેવીઓએ અને મંત્રી અને રાજા વિદુરથે આ ઘોર રાત્રિના સમયે રાજમહેલના ઝરોખામાં તે વિશાળ નગર તરફ જોયું. તે ઝરોખામાંથી જે ઉગ્ર અવાજોથી ગુંજી રહ્યું તે સમયે તે નગર પ્રલય અગ્નિથી રૌદ્ર રૂપ બનેલ મહાસાગર જેવું વેગીલા અને ભયંકર અસ્ત્રરૂપી તરંગોથી વ્યાપ્ત શત્રુ સૈન્યથી ખીચોખીચ ભરેલ હતું. પ્રલયકાળની અગ્નિ જ્વાળાથી પીગળતા મેરુ પર્વત જેવું કાંતિમાન ગગનચુંબી અગ્નિ જ્વાળાઓથી ભસ્મ થઈ રહ્યું. તે નગરને લૂંટી રહેનારા તે નગરને લૂંટી રહેલા લૂંટારા લોકોને ડરાવવા માટે મેઘ જેવી ગર્જના કરી ધમકાવી રહ્યા. તેમના આ ભીષણ કોલાહલથી તે નગર ભયંકર લાગતું. ત્યાર પછી રાજા વિદુરથે પોતાના યોદ્ધાઓનું, પ્રજાનું કે જેમની નજર સમક્ષ જેમના સ્ત્રી પુત્રો વગેરે સર્વસ્વ સ્વાહા થઈ ગયું હતું, તેથી તેઓ આમ તેમ દોડી રહ્યા હતા, તેમનું કરુણ આક્રંદ સાંભળ્યું. આ તો સદાચારહીન અતિ અનુચિત કાર્ય થઈ રહ્યું, જે શસ્ત્રધારી શત્રુ સૈનિક રાજરાણીઓને પણ પકડી રહ્યા. આ દરમિયાન જેમ લક્ષ્મી કમલ કોષમાં પ્રવેશ થાય તે પ્રમાણે મહારાણીએ રાજા દ્વારા સ્થાપેલ તે ગૃહ પ્રવેશમાં પ્રવેશ કર્યો. તે ગૃહમાં પ્રવેશ કર્યો. તે સમયે તેના ગળાનો હાર વિખેરાઈ જવાથી વ્યાકુળ અને ભયભીતથી ગભરાયેલ હતી. તેના પુષ્પના હાર વસ્ત્રો અસ્તવ્યસ્ત થઈ ગયા. સખીઓ દાસીઓ તેની પાછળ પાછળ ચાલી રહી. તેણે ત્યાં પહોંચીને જાણે કોઈ અપસરા રણભૂમિમાં યુદ્ધ કરી રહેલા ઇન્દ્રને નિવેદન કરે એ પ્રમાણે તેની એક સખી રાજા વિદુરથને નિવેદન કરવા લાગી કે દેવ, મહારાણી અમારી સાથે અંતપુરમાંથી ભાગીને આપના શરણે આવ્યા. એ રાજન, જેમ મહાસાગરની લહેરો કિનારાના વૃક્ષ પર વીંટળાયેલા લતાઓને ખેંચી જાય, કિનારાના વૃક્ષો પર વીંટળાયેલી લતાઓને ખેંચી જાય, તે પ્રમાણે અસ્ત્ર શસ્ત્રોથી સુસજ્જ તે બળવાન શત્રુઓ તમારી બીજી રાણીઓનું અપહરણ કરી લીધું. ઓચિંતા ચડી આવેલા તે ઉદ્ધત શત્રુઓએ જેમ વંટોળીઓ મોટા મોટા વૃક્ષોનો નાશ કરે તેમ અંતઃપુરના બધાય રક્ષકોને છીન ભીન કરી નાખ્યા. આ પ્રમાણે અમને લોકોને જે આ વિવિધ પ્રકારની આપત્તિએ ઘેરી લીધી તેમાંથી ઉગારવાનું સામર્થ્ય આપમાં છે. આ સાંભળીને રાજાએ બંને દેવીઓની સામે જોઈને કહ્યું, દેવીઓ, હું યુદ્ધ માટે જાઉં, તેથી તમે મને ક્ષમા કરો. હવે મારી આ પત્ની તમારા બંને ચરણોની દાસી બનીને તમારી સેવા કરશે. આમ કહીને રાજા વિદુરથ, જેના નેત્ર ક્રોધવશ લાલ થઈ ગયા હતા, આ પ્રમાણે રાજભવનમાંથી બહાર નીકળ્યો. જેમ મદમસ્ત ગજરાજ વનને છીન ભીન કરી નાખવામાં જેમ મદમસ્ત ગજરાજ દ્વારા વનને છીન ભીન કરી નાખવામાં આવતા સિંહ બોર્ડમાંથી નીકળ્યો હોય, ત્યાર પછી બુદ્ધિમાન લીલાએ પોતાના જેવી જ આકૃતિવાળી સુંદર લીલાને જાણે અરીસામાં પ્રતિબિંબ થઈ હોય, પ્રતિબિંબિત થઈ હોય એવી જોઈ અને કહ્યું. પ્રબુદ્ધ લીલાએ પૂછ્યું કે દેવી, કયા કારણે હું આ થઈ ગઈ? પહેલાં હું જે હતી તે જ હું આ રૂપમાં કઈ રીતે સ્થિત છું? આનું શું રહસ્ય છે? આ મને જણાવવાની આપ કૃપા કરો. આ બધાય મંત્રી વગેરે નગરજનો, સેના અને વાહનો સહિત શૂરવીરો પૂર્વવત છે. આ જેવા અહીં સ્થિત છે તેવા ત્યાં પણ. એ દેવી, જેમ દર્પણમાં પ્રતિબિંબિત વસ્તુ બહાર અંદર બંને બાજુ દેખાય, એ જ પ્રમાણે આ બધા પણ અહીં સ્થિત છે. આનું શું કારણ છે? શું તેઓ સચેતન છે? ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.